મિત્રો, અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં અનેક પાર્ટીના લોકો, બીજેપી હોય કે કોંગ્રેસ હોય કે પછી અન્ય પાર્ટી, અનેક પાર્ટીમાંથી લોકો આમ આદમી પાર્ટી પસંદ કરવાનું કેમ વધારે પસંદ કરે છે? તો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ, આમ આદમી પાર્ટી એ ગુજરાતમાં એમ કહેવાય કે સૌથી મોટી પાર્ટી બનવા જઈ રહી છે, કારણ કે ખૂબ મોટા નેતાઓ અને અનેક કાર્યકરો બીજેપીમાંથી, કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી રહ્યા છે. તો મિત્રો, એમ કેજરીવાલ દિલ્હીમાં આમ આદમી પાર્ટી હારી ચૂક્યા છે, પરંતુ ગુજરાતમાં આમ આદમી પાર્ટી મજબૂત બનવા તરફ જઈ રહી છે, કારણ કે અનેક યુવા નેતાઓ હોય જે આમ આદમી પાર્ટી પસંદ કરવાનું કેમ ચાહે છે, કારણ કે આમ આદમી પાર્ટીમાં ઘણા નેતાઓ એવા છે કે ભાઈ જે મજબૂત છે, જે પોતાના અવાજ માટે, પોતાના સમાજના અવાજ માટે એક લડી લેવાના મૂડમાં દેખાયા હતા, જેવા ગોપાલ ઇટાલિયા, જે અત્યારે વિસાવદરમાંથી ચૂંટાઈ આવેલા, અને જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જે આદિવાસી વિસ્તારમાંથી અનેક લોકોના અનેક જે કામો કરે છે અને સરકારને જે ગંભીર આક્ષેપ પણ લગાવતા હોય છે, જે સરકાર ત્યાં ખોટું કરતું હોય, અન્યાય કરતું હોય, ત્યાં ચૈતર વસાવા હર હંમેશ માટે ત્યાં આદિવાસી વિસ્તારમાં ઊભા થઈ જતા હોય છે. તો એવા જ જે છોટાઉદેપુરમાંથી પણ આપણને એક નવી અપડેટ મળી છે કે ભાઈ, ત્યાં રાજેશ રાઠવા આમ આદમી પાર્ટી જોડાવા તરફ જઈ રહ્યા છે. તો પહેલાં આ રાજેશ રાઠવાનો વિડીયો જોઈ લઈએ.
જય.
જય.
જય જવાન, જય કિસાન.
જય. આ ઝાડુ છે, આ કઈ પાર્ટીનું નિશાન છે?
આમ આદમી પાર્ટી.
તો આ વખતે બધા લોકોને કઈ પાર્ટીમાં ઝુકાવ છે?
તો બધા આમ આદમી પાર્ટીમાં જ જવું જોઈએ.
ઓકે, ભારત માતા કી જય.
મને આમ જય.
ભારત માતા કી જય.
તો હા મિત્રો, આ રાજેશ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ છે અને એ એમ કહેવાય કે યુવા નેતા છે, છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટમાંથી આવે છે અને આ યુવા નેતા હવે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરવા તરફ જઈ રહ્યા છે એવો આપણને સંદેશ મળ્યો છે કે ભાઈ, જે એમનો ઈશારો આ વિડીયો પરથી આપણે સમજી શકાય કે ભાઈ, આ રાજેશ રાઠવા હવે આવનારા સમયમાં આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે અને ઘણા કાર્યકરો પણ સાથે લઈ આવી શકે છે, કારણ કે જે બીજેપી છે એ છોટાઉદેપુરમાં એમનું ગઢ બનાવી લીધું છે, પરંતુ જે રાજેશ રાઠવા છે એ ગઢમાં ગાબડું પાડી શકે એવી શક્યતા છે, કારણ કે રાજેશ રાઠવા તમે આ વિડીયોમાં જોઈને સમજી શકો કે ભાઈ, આમ આદમી પાર્ટી આ ઝાડુનું નિશાન છે, આ ઝાડુ આમ આદમી પાર્ટીનું નિશાન છે એવું લોકોને જે સમજ આપી રહ્યા છે. અને આવનારી ચૂંટણીમાં આપણે આ ઝાડુને નિશાન પર બટન દબાઈને આપણે ચૂંટણીમાં જીતવાનું છે એવું સંદેશ લોકોને આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ, ફરી મળીશું ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.